નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. ઘણી બધી વખત આપણે ઘણા બધા લોકોને સાંભળ્યા હોય છે કે આમને છે ને સિરસ ઉપડ્યા છે અને ઘણી બધી વખત આપણે જોયું પણ હોય છે કે એના શરીરમાં લાલ ચાંબા થઈ ગયા હોય છે અથવા તો લીસોટા થતા હોય છે. તો આ એટલે કે મેડિકલ લેંગ્વેજમાં એને કહીએ તો અર્ટિકેરિયા. તો અર્ટિકેરિયા શું છે, તેને કેમ અટકાવી શકાય, તેના ટ્રીટમેન્ટ શું હોઈ શકે છે, તેને કેમ આપણે ઓળખી શકીએ, તેનું ડાયગ્નોસિસ શું હોઈ શકે છે, આ બધી જ વસ્તુની ઇન્ફોર્મેશન માટે આજે આપણે લાવ્યા છીએ ડૉક્ટર વૈશાલી મેડમને અને ડૉક્ટર ચાંદની મેડમને. આ બંને મેડમનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં તો મેડમ, મારે તમને ક્વેશ્ચન એ છે કે આ અર્ટિકેરિયા શું છે?
નમસ્તે. અર્ટિકેરિયા એને જેને અમે સાદી ભાષામાં સીડસ કહેતા હોઈએ છીએ, કે જેમાં એક એલર્જીક કન્ડિશન છે. એમાં સ્કિન ઉપર હલકા ગુલાબી રંગ કે સ્કિન કલરના ચાઠા જોવા મળે છે અને એમાં ઘણી વખત પેશન્ટને પુષ્કળ ખંજવાળ આવે છે અને સામાન્ય રીતે 24 કલાકથી ઓછા ટાઈમમાં એ બેસી જતા હોય છે. ઘણી વખત સીડસના પેશન્ટને સાથે સાથે સોજો આવે છે. એમાં ખાસ કરીને હોઠ ઉપર, આંખો ફરતે, હાથ ઉપર, આ બધી જગ્યાએ સોજો પણ આવતો હોય છે, કે જેને અમે એન્જિયોએડીમા તરીકે ઓળખીએ છીએ.
ઓકે મેડમ, તો આ અર્ટિકેરિયા કયા કયા પ્રકારના હોઈ શકે છે?
અર્ટિકેરિયાને અમે સમયગાળાને અનુલક્ષીને આપણે જોઈએ તો બે ભાગમાં વહેંચી શકાય. એક છે એક્યુટ અર્ટિકેરિયા, કે જેમાં અર્ટિકેરિયા એટલે કે સીડસના લક્ષણો 6 અઠવાડિયા કરતાં ઓછા સમય માટે રહેતા હોય છે, અને બીજું છે ક્રોનિક અર્ટિકેરિયા, કે જેમાં સીડસના લક્ષણો 6 અઠવાડિયા કરતાં વધારે સમય સુધી પ્રેઝન્ટ રહેતા હોય છે અને ઘણી વખતે વર્ષો સુધી પણ રહેતા હોય છે. બીજા એક અર્ટિકેરિયાનો પ્રકાર આવે છે જેને ફિઝિકલ અર્ટિકેરિયા કે કોન્ટેક્ટ અર્ટિકેરિયા કહેતા હોય છે, કે જેમાં બહારના કોઈ પરિબળ એટલે કે એક્સટર્નલ સ્ટિમ્યુલાઈની જરૂર પડતી હોય છે. એમાં ઘર્ષણ છે એટલે કે ફ્રિક્શન, પ્રેશર એટલે કે દબાણ, કસરત, સૂર્યપ્રકાશ, તાપમાનમાં થતી વધઘટ, આ બધા પરિબળો જવાબદાર છે. આના લીધે પણ અલગ ટાઈપના શીળસ થઈ શકે છે.
ઓકે મેડમ, તમે વાત કરી કે ઘર્ષણના લીધે, તો આ ઘર્ષણના લીધે કેવી રીતે થઈ સિરસ?
હા, ઘર્ષણના લીધે અર્ટિકેરિયા એટલે કોઈ જગ્યાએ વધારે પડતું ફ્રિક્શન કે ઘર્ષણ થાય છે. જેમ કે પેશન્ટ એવું કહેતા હોય છે કે નાયા પછી બહાર આવે તો ટુવાલથી જ્યારે ઘસીને લૂછે તો એ જગ્યાએ રેડ કલરના લીસોટા થઈ જતા હોય છે. તો એ પણ એક અર્ટિકેરિયાનો એક પ્રકાર છે, સીડસનો એક પ્રકાર છે, જેને અમે ડર્મેટોગ્રાફિઝમ કહેતા હોઈએ છીએ. એની થોડીક મિનિટો રહે અને પછી પાછું બેસી જતું હોય છે અને એમાં સામાન્ય રીતે ખંજવાળ નથી આવતી, ખાલી લાલ લીસોટા પડતા હોય છે. બીજી આપણે વાત કરી છે દબાણ, તો દબાણ એટલે કોઈ જગ્યાએ વધારે પડતું દબાણ એટલે કે પ્રેશર આવે છે. જેમ કે કોઈ પેશન્ટ વધારે વખત લાંબુ ચાલે છે તો એડીના ભાગે એમને સીડસ થઈ શકે છે. વધારે વખત લાંબો સમય ચેર ઉપર બેસી રહેવાથી બટક્સ પર કે પાછળ પીઠના ભાગે થઈ શકે છે સીડસ. તો આ બધા બી એક સીડસના પ્રકાર છે. બીજી મેં વાત કરી એક સોલાર અર્ટિકેરિયા એટલે કે સૂર્યપ્રકાશના લીધે થતી એલર્જી. પેશન્ટ જ્યારે બહાર નીકળે છે ત્યારે સૂર્યમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ કિરણોના લીધે, રેડિયેશનના લીધે એના જે ખુલ્લા ભાગ હોય છે તેમાં સીડસના લક્ષણો જોવા મળે છે અને એમાં પુષ્કળ ખંજવાળ આવે છે, થોડી મિનિટોમાં એ બેસી જતું હોય છે. બીજું આપણે વાત કરી છે કે તાપમાનમાં થતી વધઘટ, એમાં ખાસ કરીને એકદમ ઠંડુ તાપમાન છે, બરફના કોન્ટેક્ટમાં આવવાથી પણ સીડસ થઈ શકે છે. બીજું જે છે કસરત, કસરત કરવાથી પરસેવો વળે છે, તો એ પરસેવામાં જે કેમિકલ્સ છૂટા પડતા હોય છે એસિટાઇલ કોલિનને, તો એ બધાના લીધે પણ ઘણી વખત સીડસ થતી હોય છે.
ઓકે મેડમ, તો આ અર્ટિકેરિયા થવા પાછળનું કારણ શું હોઈ શકે છે?
અર્ટિકેરિયાના કારણોમાં મેઇન એક ઇન્ફેક્શન આવશે કે જેમાં વાયરસ ઇન્ફેક્શન હોય, બેક્ટેરિયા કે ફંગસ કે પેરાસાઇટ ઇન્ફેક્શન. વાયરલ ઇન્ફેક્શનમાં આપણે ખાસ કરીને રેસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન એટલે કે શ્વસન તંત્રમાં જે ઇન્ફેક્શન થતા હોય છે, શરદી, ખાંસી છે, કાંકડા છે, તો આ ઇન્ફેક્શનના લીધે જે સીડસ થતી હોય છે એ બાળકોમાં વધારે કોમન જોવા મળે છે. બીજા ઇન્ફેક્શનની વાત કરીએ તો દાંતમાં જે લાંબા ટાઈમથી સડો છે, પેટમાં કે આંતરડામાં કોઈ ઇન્ફેક્શન છે કે યુરિન ઇન્ફેક્શન છે, તો આ બધા ઇન્ફેક્શનના લીધે પણ સીડસ થઈ શકતી હોય છે. બીજું કારણ આવે છે દવાઓ. અમુક દવાઓ, ખાસ કરીને એન્ટીબાયોટિક્સ અને એસ્પિરિન કે જે દુખાવાની દવાઓ આવતી હોય છે એનસેડ્સ ગ્રુપની, એના લીધે પણ સીડસ થઈ શકતી હોય છે. અને ત્રીજું કારણ જે છે કે ફૂડ. અમુક ખોરાક એવો છે કે જેના લીધે એમાં એવા કેમિકલ્સ હોય છે કે જે આપણા બોડીમાં જે માસ્ટ સેલ આવેલા હોય છે કે જે એલર્જી માટે જવાબદાર છે, એમાંથી એવા એલર્જીના કેમિકલ છૂટા પાડે છે, જેમાં હિસ્ટામિન હોય છે, કે એના લીધે સીડસ થતી હોય છે. તો એમાં કયા ફૂડ આવે? ગાયનું દૂધ છે, એગ્સ છે, નટ્સ છે, અમુક પ્રિઝર્વેટિવ્સવાળો ખોરાક છે, એસન્સવાળી વસ્તુ છે જેમાં ફૂડ કલર આવે છે, અમુક સ્વીટ્સ છે, ઠંડા પીણા છે, અમુક આલ્કોહોલ, તો આ બધાના લીધે પણ સીડસ થઈ શકે છે. આ થઈ ફૂડની વાત. આ બધાના લીધે જે સીડસ થાય છે યુઝ્યુઅલી 6 અઠવાડિયા કરતાં ઓછા ટાઈમની અંદર થતી હોય છે અને પછી મટી જતી હોય છે. એમાં સમયગાળો બહુ લાંબો ચાલતો નથી. હવે જ્યારે ક્રોનિક અર્ટિકેરિયાની વાત આપણે કરી તો ક્રોનિક અર્ટિકેરિયા શું કામ થાય છે? તો એમાં આ બધા કારણથી તદ્દન વિપરીત એક બીજું કારણ આવે છે જેને અમે કહેતા હોઈએ છીએ ઓટો ઇમ્યુનિટી, એટલે કે સ્વરોગ પ્રતિકારક તંત્ર. વ્યક્તિનું પોતાનું જ રોગ પ્રતિકારક તંત્ર જે છે એ આ માસ્ટ સેલની જે વાત કરી એની સામે જ ઓટો એન્ટીબોડી ઉત્પન્ન કરે છે, બરાબર છે? એ બહારના એન્ટીજન અને અહીંના અંદરના માસ્ટ સેલ એના વચ્ચે ડિફરન્શિએટ નથી કરી શકતું, તો માસ્ટ સેલને એ રીતે ઓટો એન્ટીબોડી ઉત્પન્ન કરીને સ્ટિમ્યુલેટ કરે છે અને એમાંથી એલર્જીના કેમિકલ્સ એટલે કે હિસ્ટામિન છૂટા પડે છે અને જે સીડસના લક્ષણો કરે છે. તો જે એ છે કારણ ક્રોનિક અર્ટિકેરિયાનું. અને એ ફિમેલમાં, કેમ કે ફિમેલમાં ઓટોઇમ્યુન રોગનું પ્રમાણ વધારે હોય છે, તો એ થાઇરોઇડ સાથે પણ ઘણી વખત સંકળાયેલું હોય છે.
ઓકે મેડમે ખૂબ જ સરસ વાત કરી કે અર્ટિકેરિયાના પ્રકાર કયા કયા હોય છે, કેવી રીતે થાય છે, તેના શું કારણો હોઈ શકે છે. તેની સાથે મેડમ, જો કોઈને અર્ટિકેરિયા થયું છે તો આપણને કેમ ખબર પડશે કે આ અર્ટિકેરિયા છે? તેના ડાયગ્નોસિસમાં શું શું હોઈ શકે છે?
અર્ટિકેરિયા એટલે કે સિરસના ડાયગ્નોસિસમાં મેઇનલી હિસ્ટ્રી અને ક્લિનિકલ એક્ઝામિનેશન મહત્ત્વનું રહે છે. અમે ઘણી બધી વખત પેશન્ટને ડાયરી મેન્ટેન કરવાનું કહેતા હોય છે કે મેડમે વાત કરી રીતે ઘણી બધી ફૂડ્સ છે, મેડિસિન્સ છે, કોસ્મેટિક્સ છે, કેમિકલ્સ છે, ડસ્ટ છે, એ બધાને લીધે થતી હોય તો પેશન્ટ નોટ ડાઉન કરે તો આપણને કોઝ સુધી પહોંચવામાં ખ્યાલ આવે છે. પછી સિરસના બધા જ પેશન્ટમાં લેબોરેટરી ઇન્વેસ્ટિગેશનની આવશ્યકતા રહેતી નથી. ઘણી બધી વખત ક્રોનિક અર્ટિકેરિયા એટલે કે 6 વીક કરતાં વધારે ટાઈમથી અર્ટિકેરિયા હોય તો એના આપણે ડાયગ્નોસ માટે અમુક ઇન્ફ્લામેશન અને ઇન્ફેક્શન ઇટિયોલોજીને રૂલ આઉટ કરવા માટે રૂટીન બ્લડ ઇન્વેસ્ટિગેશન અથવા તો યુરિન એનાલિસિસ કરાવતા હોઈએ છીએ. આ ઉપરાંત અર્ટિકેરિયાનું એક strongly connection other autoimmune disease જોડે વધારે જોવા મળે છે, તો એને રૂલ આઉટ કરવા માટે અમુક થાઇરોઇડ ડિસઓર્ડર અથવા તો લીવર ટેસ્ટ અથવા તો કિડની ટેસ્ટ પણ કરાવતા હોઈએ છીએ. અને આ ઉપરાંત હવે આવે છે એક એલર્જી ટેસ્ટ, જેમાં પેશન્ટ જાણી શકે છે એને કઈ પર્ટિક્યુલર વસ્તુથી એલર્જી છે, કોઈ ફૂડ એવા છે, કોઈ મેડિસિન્સ છે, ડસ્ટ છે અથવા કોઈ પોલેન અથવા ઇન્હેલન્ટ્સની એલર્જી છે, તો એ જાણી શકાય છે. પરંતુ એલર્જી ટેસ્ટની બધા જ પેશન્ટમાં રિક્વાયરમેન્ટ્સ પણ હોતી નથી અને બધા જ પેશન્ટમાં ફાયદારૂપ પણ હોતી નથી.
ઓકે મેડમ, તો માની લો કે કોઈને સિરસ ઉપડે છે તો એના માટેની ટ્રીટમેન્ટ શું હોઈ શકે છે?
સિરસ માટે જનરલી પેશન્ટને કેવું હોય છે કે અમે ડૉક્ટર પાસે જઈએ છીએ તો અમને સ્ટીરોઇડ આપી દેશે તો એનાથી આ સાઈડ ઇફેક્ટ થશે, તો પણ એવું નથી હોતું. જનરલી અમે પેશન્ટને સૌથી પહેલાં ફર્સ્ટ લાઇન ડ્રગ તરીકે એન્ટીહિસ્ટામિનિક્સ જ આપતા હોઈએ છીએ. ઘણી બધી વખત એનાથી સિમ્ટમ્સ રિલીવ ના થાય તો થોડું ડોઝ ચેન્જ કરીને અથવા તો અન્ય કોમ્બિનેશન એન્ટીહિસ્ટામિનિક્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આ બધું કરવા છતાં પણ પેશન્ટને સિમ્ટમ્સ રિલીવ નથી થતા તો થોડા સમય માટે ઓરલ સ્ટીરોઇડ્સ પણ પ્રિસ્ક્રાઇબ કરતા હોઈએ છીએ. અને ઘણી બધી વખત ક્રોનિક રિફ્રેક્ટરી કેસીસમાં કે આ બધી મેડિસિન્સ કામ નથી કરતી ત્યારે અત્યારની એડવાન્સ ટેકનોલોજીમાં ઇન્જેક્ટેબલ ઓમાલિઝુમાબ છે, અધર ઇમ્યુનોસપ્રેસિવ ડ્રગ્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જેનાથી પેશન્ટને ખૂબ જ ફાયદો પણ થાય છે અને રિઝલ્ટ પણ સારું મળે છે.
ઓકે, તો મેડમ, આ ક્રોનિક અર્ટિકેરિયા છે કે જેમાં પેશન્ટને 6 વીકથી પણ વધારે આ પ્રોબ્લેમ રહેતો હોય છે, તે પણ શું મટી શકે છે કે તેના માટે તેને લાંબો ટાઈમ દવા લેવી પડી શકે એમ છે?
ઓટોઇમ્યુનિટી જ્યારે રોલ ભજવે છે ત્યારે મટી શકે છે, પણ એમાં થોડો ટાઈમ પણ લાગે છે અને ત્યાં સુધી પેશન્ટને જો સિમ્ટોમેટિક રિલીફ માટે અમે એન્ટીહિસ્ટામિનિક જે સેફ છે અને ઇફેક્ટિવ છે એ આપતા હોઈએ છીએ.
ઓકે મેડમ, તમે લાસ્ટ મોરબીની પબ્લિકને શું મેસેજ આપવા માંગશો આજના દિવસે?
અર્ટિકેરિયા એક કોમન કન્ડિશન છે, એનાથી ગભરાવાની જરૂર નથી. પેનિક ના કરો, સ્ટ્રેસ ફ્રી રહો, ફૂડ્સ અને અમુક ટ્રિગર મેડિસિન્સ જે છે એને અવોઇડ કરો. અને અર્ટિકેરિયા તકલીફદાયક જરૂર છે પણ એટલી ખતરનાક નથી. તમે રાઇટ ડૉક્ટર પાસેની રાઇટ ટ્રીટમેન્ટથી આરામદાયક જીવન જીવી શકો છો.
એક મિનિટ સ્ટોપ કરજો. તો આજે વર્લ્ડ અર્ટિકેરિયા ડેના દિવસે તમને લોકોને પણ ખબર પડી હશે કે અર્ટિકેરિયા શું છે. આપણે ઘણી વખત સિરસ કહેતા હોય છે, આ સિરસ શું છે, કયા કારણોથી થાય છે અને તેની શું ટ્રીટમેન્ટ હોઈ શકે છે. આ બંને ડૉક્ટરનો ખૂબ ખૂબ આભાર કે આપ અહીંયા આવ્યા અને આટલી સરસ મજાની ઇન્ફોર્મેશન આપી. આગળ ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું, ત્યાં સુધી આવજો.